જય માતાજી, રામ રામ ને સીતારામ. I hope કે તમે મજામાં હે. અને સવારે હું સાડા પાંચે ઉઠી તાર કોઈ નહોતું. નોટાણ જુઓ મેં ચાલુ થઈ ગયો. હમણાં એટલા દીથિયાના ફૂલ તડક્યા પડતા ને કંઈ ઉતું જ નહીં. સવારે સાડા પાંચે ઉઠી તાર જો અટાણે ફેર તે વાદળાઈ કરા ડમાણ થઈ ગયા અને નિર્મલને લાખોને કાંઈ મેં વ્યા ગયા. અટાણે જે પૂણા હાથ જ થયા, હાથી નથી વાગ્યા તો તો મેં ચાલુ થઈ ગયો. અને મારે જોવો જે એટલા જો ઠામ પડ્યા બધા અટાણે નાસ્તાના અંતે નિર્ણય બધું કરીને કમ્પ્લીટ કરી દીધું હતી. બાકી તો હંજવારી કાઢી લીધી ને એનો નાસ્તો કરીને દઈ દીધું. કામ બધું બીજું તો કમ્પ્લીટ થઈ ગયું, પણ હવે કેટલા ઠામ હે તો ઠામ એક વિસરવા. અને આપણી નિર્મલની સરપ્રાઈઝ જે હતી આજ વિડીયામાં બતાડ્યું. આજના વિડીયામાં આપણે એ બતાડવાની છે આપણે આજ. તો બધાય બન્યા રહીજો અને જોજો વિડીયો ખાસ. ને કામ હે એ તમે કીજો કોમેન્ટમાં. પણ ઘણખરની તો કી કે નિર્મલની ટેટસ મૂક્યું હતું એટલે ખબર પડે ગા. એકાદ બે જણાની તો રિપ્લે આવે ગઈ કે આ છે એ કી કે નિર્મલની ટેટસ મૂકી દીધું તું તરત જ, એટલે માણસને વધારે ખબર પડે ગઈ કે આ છે જે અમારા બધા આંગત આંગતને અમારા નંબર જેટલા પાસે હે એને બધાને તો ખબર પડે ગઈ કે આણી આ વસ્તુ લીધી. તો હાલો આ વિડીયામાં બતાડે તો બને રહીજો. જો આ ફૂલડા એ ફૂકાણા જે ઓલી સાઈડ થોડા થોડા હે, આ સાઈડ એવા હાવ ફૂકાઈ ગયા. ને આપણે એવા ગવાર ને ઓલા વાવ્યા હતા ના તો જો ખડમાં હાવેલું થઈ ગયું. સવાર સવારમાં એકદમ મેં ઉતો ને અટાણે એવો તડકો હે કે આંખ જ નતું ઘડતી. આખુંમાંથી તો હાવ રૂંગા વ્યા જાય બાર બાર વાલે અટાણે ગરમી ઉપડીને સવારમાં મેં ઉતો. ના આજ તો નીતાઈ ભાગે આવી છે રૂંઢે અઘડી ત્રણ શિયારક વાગી એટલી આજ વાંધો નહીં આવે. તો જો મારે કામ પૂરું થઈ ગયું ને એવું જ્યાં ઘેર અટાણે વાગ્યા શિયાર અને એવું કામ પૂરું થઈ ગયું તો એવું ઘેર જ્યાં સવારે તે આવી હતી તેડે ગઈ હતી.
અટાણે આ પાસે જ છે તો હું કે વહી જા, જા હાંભું ઘર દેખાય તો હાલે ને વહી જા. અને હાલો અટાણે એવું બગડી હે ને, હે જાજુ કોઈની વેઠ નથી કરાવવી, ઘણાની ખબર હે ને ખબર હે ને તેની વેઠ નથી કરાવવી. આગળ ઘેર જે અને તમને બતાડી દઈએ નિર્મલને કામ વસ્તુ હે ઈ, ને નિર્મલ ખુશ બહુ હે. તો હાલો એ તમને બતાડી દઈએ કે કામ હે ઈ. બહુ વેઇટ કરાવી, પણ ઘણા ઇન્સ્ટામાં જોયું તો એ તો વર્તે ગા કે આ વસ્તુ હે ટેટસમાં કે નિર્મલે આ વસ્તુમાં ખુશ છે. તો જે એવું બધું છે. હાલો વાતાવરણ આવું કંઈક છે. ને જા સિટી મોલ, આપણે સિટી મોલને બાજુમાં જૂતું કામ. સવારે દસ વાગે ગઈ હતી ને અટાણે ત્રણ થયા હતા કામ પૂરું થઈ ગયું હતું, પણ પછી બેઠી હતી. તો જો અઘડી હવે ઘેર જા. હાલો તો પાછા ઘેર જઈને મળ્યા. એવું કે નહીં અડાવરા જાતા નહીં હો, આમાં નામાં રીજો, એ સરપ્રાઈઝ આવવાની હે. કેટલા જ એક સાઈડ હે એમાં હાલો ખબર પડે રહીએ કે નિર્મલની એક ગિફ્ટ હે સરપ્રાઈઝ. તો તમે જોજો, કાલુન વિડીયામાં બતાડ્યું તો એ આ ચાલો તમને બતાડીએ કાં હે ઈ. નિર્મલ તો નહીં દેખાડે, એણે કીધું પછી ના પાડે તો નીતા બતાડે. સે નિર્મલનું પણ બતાડે નીતા. નીતા લાભ લઈ લઈએ, નિર્મલે ના પાડ્યું એ જાક પૂઠો પડે તો એવા સારું છે. તો હાલો નીતા કામ હે નિર્મલની સરપ્રાઈઝ. નિર્મલ હારું વસ્તુ લીધી.
એવો ફોન.
તો જો આ આ છે,
એટલા ફોન હે, એમાંથી ચાર ફોન નિર્મલા હે, બે મારા બાપાના હે, એક મારો હે ને એક મમ્મીના હાથમાં.
એમાં એક ફોન મારો મારા હાથમાં હે ને એક ફોન જે હે ને હમો કરાવવાનો હે, એ જડતો ને કાંક મુકાઈ ગયો
જડતો ને મૂકી દીધો એ ફોન, એ હમો કરાવવાનો.
એટલે એ એક જડતો ને. અટાણે બધાય છે ને ચાર જણા હે ને આઠ ફોન હે. એમાં આઠમાંથી નીતાનો એક જ છે, મારો એક જ છે, બાકી લાખાના બે છે અને નિર્મલના ચાર છે.
નિર્મલા
તો એમાં હાલો તમને બતાડીએ કે કયા કીણા હે ને આમાં હાલો વરત જો જેણી પહેલાં કોઈને આમાં કંઈ વર્તાય તો
પેલા જો કોઈની ખબર પડતા હોય તો એક ફોન આમાંથી એક ફોન નવો હે, નિર્મલ હાટું લીધો ઈ.
કે આમાં કયો એક ફોન નવો હે
લગભગ તો તમે વર્તે જ જાય હો, પણ જો કોઈની ખબર પડે તો હે ને કોમેન્ટમાં કીજો આગમથી કેટલામાં નંબરમાં હે નિર્મલનો ફોન.
કીજો કેટલામાં નંબરનો હે.
આગમથી તમે કરજો.
બે કોરથી તો કયો એટલે ખબર પડે રહીએ કે કેટલા નંબર હે ઈ.
હા, ગમે એ કીજો.
તો હાલો ઈ કીજો ને બતાવે. નીતા પેલો પહેલેથી બતાવે.
આ હે સેમસંગ નો મારા બાપાનો ફોન.
ઈ આ ફોન હે લાખાનો.
આ મારા બાપાનો હે સેમસંગ નો, એની પરવા જ લીધો. પછી આ હે નિર્મલનો, આ હે નિર્મલનો સેમસંગ નો ફોન.
અહીં ઓથેર કરીને દેખાય તો દેખાય, હેરખેનો કે નહીં દેખાય. હા, ઈ જો ઈ આ સેમસંગનો હે. નિર્મય નિર્મલની પરવા લીધો તો આ સાઈડ કા કરતા તો હું ઇન્ડિયા આવીને તાર ના બધા મેળવા આવ્યા હતા ને હાજી બધા બેસતા હતા ને તો મેં બારીમાં મૂક્યો ને તો ભબ દેખે નેઠો પડ્યો તો એનું કામ લેવાઈ ગયું.
પણ
એટલે ચાલુ હે છે સાફ દબાઈ તો ચાર્જિંગ થઈ રહી.
આ ચાર્જિંગ ને તો સીસોપ છે, ગ્લાસમાં ને પણ કાચમાં હે, ડિસ્પ્લેમાં હે, સીસોપ છે ગોટન સીસોપ ચાર્જિંગ.
હા, આ ચાલુ હે. આ ફોન બંધ ને જ ચાલુ હે પણ ચાર્જિંગ પૂરું થઈ ગયું. મમ્મી પાછો એટલા ફોન હે ને ચાર્જિંગ કરવાની યાદ નથી આવી. શિયાર તો નિર્મલ જ વાપરે.
આ હે રેડમી નો.
એમાં જો આ બે ફોન હે ને લાખાના હે.
આ આ બે મારા બાપાના હે,
બે બે કોર દેખાડ દે. બે ચાલુ હે.
બે ચાલુ હે.
એ બે લાખો વાપરે.
જો બે મારા બાપાના હે, એક સેમસંગ નો ને એક રેડમી નો.
તો આ બે ફોન લાખાના હે. હા, ને એ તારો ફોન દેખાડ.
પછી આ હે મારો રેડમી નો, મી પરવા લીધો તો
આ નીતાનો રેડ તો એ નીતાનો ફોન હે.
મારી લાઈટ ઓછી હે. આ મારો ફોન હે, મારે રેડમી નો હે.
હા, આ નીતાનો ફોન હે. હા, ને મારો ફોન હે ઓપ્પોનો.
હા,
એ તો બધાને ખબર હે ને અટાણે મારો ફોન તમારા હાથમાં હે એટલે કોઈને દેખાડે પૂરતું હે નહીં.
ને આ હે નિર્મલનો વન પ્લસ, આ એની પરવા લીધો તો.
વન પ્લસ આ આ પરવા લીધો તો નિર્મલી, એનો વન પ્લસ છે. આ સેમસંગનો,
ને આ હે રેડમી નો.
આ ઈ રેડમીનો હે. ઈ અવાર હે, અવાર લીધો.
હા, આ વાર લીધો. ને પાછો આ સેમસંગ નો વન પ્લસ, રેડમી ને હે વધ્યો સેલો આઈફોન ફોર્ટીન પ્રો મેક્સ.
પછી આ સેમસંગનો તો હે ને એકડી તમને દેખાડ્યો તો ને. તો આ આ આ ફોન તમને કહેતા હતા ને કે નિર્મલની એક વસ્તુ હે, નિર્મલ એ આઈફોન હે ને કાં fourteen,
આ નિર્મલી લીધો હમણાં, ઈ હે આઈફોન iPhone fourteen pro max,
તો આઈફોન ફોર્ટીન મેક્સ છે એ.
iPhone fourteen pro max.
હા, પ્રો મેક્સ છે. તો આ ફોન લીધો. આ સાઈડ કર. હજી મેં નિર્મલ કાર્ડને જ ચડાવ્યો.
કઈ સેટિંગ કર્યું ને તો જે બાકી હે એ એ બધું કરી છે.
સેટિંગ કે કંઈ કર્યું ને તો આજ કરવાનું હે.
તા હે સરપ્રાઈઝ ફાઇનલ.
આ સરપ્રાઈઝ હે ભાઈ. ને કેટલામાં નંબરનો હતો એ કીજો ભાઈ.
હા, આમાં તો દેખ લગભગ જોડી છે.
એ તો એ તો ઓલું થઈ ગયા.
એક ફોન નિર્મલ હાથમાં હે, વન પ્લસ એની લઈ લીધો.
એક નિર્મલ એને હાથમાં લઈ લીધો. વન પ્લસ જો એની લઈ લીધો. તો જ્યાં એટલે સાત આઠ ફોન છે ને એક ફોન તો કાંક હે ને ભીખુદાન એલો કી કહે ને કે આમાં કઈ જેની કેટલાક ફોન હે ખબર નથી.
આ હે નિર્મલ,
ઓલો એક ફોન કાંક હે ને પડ્યો કી કઈની જરૂર ને
જરૂર ને એટલે ઈ ફોન કાં પડ્યો નહીં ખબર.
હમો કરાવવાનો હે. એટલે ઈ ફોન ગેઠીકનો મસ્ત હે, ઓલો ખુલે ઈ હે. ઈ કયો હે એ મણી મગજ સેમસંગ હે, સેમસંગ જ છે.
એ જુ જૂન એ સેમસંગ નો છે એ લગભગ.
હા, ને એક ફોન મેં ઇન્ડિયા મોકલાવી દીધો. મારા પાસે બે હતા.
હા, એક ફોન ઇન્ડિયા મોકલાલ. બધા પાસે બે બે ફોન હતા. નિર્મલ પાસે ચાર ફોન હે, મારા મા પાસે બે, મારા બાપા પાસે બે ને મારા પાસે એક.
એક મારા પાસે અટાણે એક જ છે. એક મેં એક મેં ઇન્ડિયા મોકલાવી દીધો એટલે એ મારા પાસે એક તોય અટાણે હાલમાં નવ ફોન પડ્યા.
મારા મા પાસે એક મોકલાવી દીધો, હવે એક જ છે. આ ચાર ફોન હે નિર્મલના, અટાણે ચાર નિર્મલના, બે મારા બાપાના, એક મારો ને એક મારા માના હાથમાં.
એ શિયાર નિર્મલના હે, આ બે ઉપલા લાખાના હે ને મારો મારા હાથમાં આ મારો.
તો એટલા ફોન છે. હાલો, આ સરપ્રાઈઝ હતી અને કેવોક લાગ્યો એ કીજો કોમેન્ટમાં. અને નિર્મલે એણે શોખ હતો કે દુઃખનો તે કે મારે લેવો, તો એણે લઈ લીધો. હવે એની જીવના જે હાસવવો જોઈએ પડ્યો એટલે પૂરું.
હવે ફોન લઈ લીધો, હવે એનું બર્થડે ગિફ્ટ આવે ગયો, બર્થડે ગિફ્ટ.
અને ઓટો અખતરો કરતી હતી પાણીમાં નાખવાનો એટલી કાં આ એણે ફોન લીધેલ હે. તો હાલો હાલો, અટાણે વાગ્યા સાડા સાત અને આજે અમારે ખાવાનો તો બધો બહારનો પ્રોગ્રામ હે, એટલે કંઈ રાંધવાનું તો હોતું નહીં, હોટલમાંથી ખાવાનું લેવાનું હે. અને સાડા સાત થયા, નીતાને અટાણે ઓસીતાની ખંજવારી ઉપડી થોડી થોડી, તેને કારક કારક આવતી હતી, પણ એકદમ એની ઉપડી ને તે હું નીતાને દવાખાને લઈને જા તો હું કે દવા લેવીએ ને દવાખાનું અમારે આ બાજુમાં જ છે. તો અટાણે દેખાય નહીં, પણ નીતાના હાથુમાં ને એકદમ બે રાતા સોર જેવા કરી નાખ્યા, અટાણે દેખાય નહીં.
અટાણ લોકો કઈ નતું, અટાણે એક જ ધારી ઉપડે પડી ખંજવાળ, કઈ રેવાતું નથી.
અટાણે. અને નીતા હમણાં ઉતી નહીં, એની ફ્રેન્ડ પાસે ગઈ હતી, તે અઘડી આવીને આવે ને જે તો બસ જો થોડીક વાર જ થઈ.
હા, ના રે, ખાવા બેહું તું હજે તો લેવા લેને આવે એટલી.
હા હા, હજી તો નાહી લીધું ને ખંજવારી ઉપડી હતી. હું હાલ તો જઈએ તે જટ દવા લેવીએ. એક બે ક્રીમ ઉતાઈ ભીહામ ન મેળી આવ્યું તો એ વાલો લેવીએ. અને એક કોમેન્ટ આવી હતી કે વાળની રેસીપી આપો, તો વાળની રેસીપી ચોક્કસ પાછા વિડીયામાં આપ્યું. આ વિડીયામાં જો આપ્યું તો બહુ લાંબો થઈ જશે, એટલે પાછા વિડીયામાં તમને એ વાળની રેસીપી આપ્યું ચોક્કસ, તો જરૂર જોવાનું ભૂલશો માં. તો મેં કહું હાલો એ તમને કહેતા.
બંધ.
તો હાલો, અટાણે વાગ્યા આઠ ને અમારે જો વ્યારાને ટાણું થઈ ગયું, તો આજ કંઈ રાંધવાનું હતું નહીં, આજ બહારથી તૈયાર લેવ્યા. તો આમાં હે બિરયાની, મારી નીતાની અલગ, નિર્મલના રોગા ભાત. તો જો બિરયાની આ મસ્તીની આવે, તીખી થોડીક વધારે હોય પણ અહીં અસલ આવે. એટલે આજ પછી બીજું કંઈ બનાવ્યું નથી, ખાલી આજ ખાવું તું તે. તો હાલો, કોઈને વ્યારો કરવો હોય તો. અને જે નીત નિર્મલ હારું ફોન લેવ્યા હતા એ કેવોક લાગ્યો એ બધા કોમેન્ટમાં કીજો. તો હાલો, પાછા મળ્યા નવા લોગમાં. Bye bye.
Thanks for watching. Like, comment, share, subscribe to my channel. Thank you.